નહીં છે, આ દ્વારિકાધીશ છે સાહેબ. અર્જુનના રથની આગળ રહી અને આખી કૌરવ સેનાને મેદાન મેદાન કરી નાખી હતી 18 દાડામાં. એ ભગવાન કૃષ્ણ છે. તમે એક હાથમાં શંખ રાખીને શંખ ફૂંકી શકે છે અને બીજા હાથે ગોપિયાના ચીર પણ ખેંચી શકે છે. એવું ન માનો, આ તો દ્વારિકાધીશ ભગવાન છે. એવા ઢોલ રે નગારા શેના વાગ્યા.
એવા ઢોલ નગારા શેના વાગ્યા રે.
એ વાગ્યા વાગ્યા મલેકપુર ગામ.
ઢોલ નગારા શેના વાગ્યા રે.
જય હો અમારા મલેકપુરના વાસણના વેપારીઓની જય. મલેકપુર ગામમાં આનંદ વર્તાય.
ભજન બહુ લોબો છે, પણ આખું કોઈ પાર ના આવે. કાલે જમણવારો છે, મોટો મોટો તપેલો છે, ડાળીમાં બનાવવામાં આવશે. એટલે તમને ભૂખ લાગે તો તમારે તપેલા મોટું ગાલું કે વાટકીમાં દાળ લેવી, તો તમારે જરૂર એટલું લ્યો, બીજી હો પડી. એટલે આપણે જેટલી લીટીની જરૂર નહીં એટલી જ લઈએ. લીટીઓ હો પડે તો એનો ટાઈમ આવશે. એટલે હાલ ઠંડીની સિઝન છે, ઠંડો પવન હું લઈ શકતો નહીં, એટલે અત્યારે ચાળી ચાળીને બોલું છું. આવતીકાલે સુલઈ ઈડર તાલુકાનું ગામ છે ને, ત્યાં રામાપીરનો પાઠ છે. પાઠ કરી રાત્રે 12 વાગે હું ત્યાંથી નીકળી સવારે 9 વાગે હું રણુજા પહોંચવાનું કામ ચાલુ છે. એટલે નહીં સુપરવિઝન કરીને કયા કામની કેવી રીતે સૂચના આપવાની. તમે તો કદી કોઈથી પૈસા આલશો કે ઠેલા લઈને આવશો, પણ અત્યારે એ ઠેલા મિલ્યા તો કોમ થાય. આવી નરવાઈ કોણ લે કહો? 6 કલાક 7 કલાક ગાડી બેહું તો ઢેચણનો દુખાવો થાય છે. પણ હવે એ કોઈ લીધું છે તો ગમે તે કરીને પૂરું તો કરવાનું જ છે, એ તો વાત પાકી છે. પણ તમે બધા અંતરથી પ્રાર્થના કરો ને તો શરીર આ બધી વેદનાઓ ગણો કે શું ગણો એ ખમી શકે. મારી હાથેનો કોઈ કોક જ માણસ રહ્યા છે, બધા જતા રહ્યા છે. પણ ચોક અમે બીજોરા જેવા રહી ગયા છે. એટલે આ બીજોરો જતો જતો બાબાનું ઝાડ આવીને જતો જતો બસ, બીજું કશું મેળવવાનું નહીં. પણ તમારા બધાનો પ્રેમ અને મારા ગુજરાતી ભાઈ બહેન દીકરીઓની અને સમાજની દીકરીઓના હાથ પેઢી સુધી કોઈ તકલીફ ન પડે એવું દોલતરામ મહારાજ રણુજામાં કામ કરશી કરશી. અને 5 ફૂટ સુધી કમ્પાઉન્ડ વોલ આવી ગઈ છે, લાઇટ કનેક્શન આવી ગયું છે, પાણી કનેક્શન આવી ગયું છે. હું આખો બોર બનાવવા માટે જવાનો છું, આખો બોર બનાવી, કોઈ ચિંતા જ નહીં. અને પ્લોટ ખૂબ મોંઘા લીધેલા છે, એટલે એનો ખર્ચો ભરાઈ રહે પછી ચણતર ચાલુ કરીશ. ને જે બાકી હોય ચણતર ચાલુ કરું, લોકો કહે ચમ તાણ આવે આટલા એમ ઠઠીરું થતું હેઠતું જ નહીં, પણ પેલો હાથનો ખાડો ખોદ્યો છે પૂરો ના થાય તો સુધી.
એટલે તન મન ધનથી મજૂરી કરવાની છે. જો ભગવાને તમને 1 રૂપિયો આલવાની શક્તિ આપી હોય ને, તો સાહેબ એને 80 પૈસા ના કરતા. એ મારો નકલંગ નેજા ધારી તમે 1 રૂપિયો આપશો ને, 1000 ગણા કરીને તમારા ઘેર ઢગલો કરી નાખશે. એટલા માટે તો હું કીધું, આ 3.5 દાડાનો ગાયનો વાછરો મરી ગયો, એમની ભાભી દરવાજા બંધ કરીને અંદર ગઈને હુઈ ગયા. મહારાજ, આજથી અન્ન જળ હરામ છે, મરી જાઉં એ આ વાત, પણ લોકોના મેણા હું સહન કરી શકતી નથી. મારા પીર, મારી વારે આવજો તમે. સાહેબ, જેને જેને એમના ઉપર વિશ્વાસ રાખ્યો છે ને, એમના બધાના કામ મારા નાથે કરેલા છે. અને જ્યારે રામદેવજી મહારાજની સાથે એમની ભાભીની દીકરીની લિંક લાગી, અંદરની સુરતા લાગી સાહેબ ત્રિવેણીમાંથી. આ સુરતા ત્રિવેણીમાં રહે છે. રામાપીરનો લીલો ઘોડો અત્યારે હાલ પણ કામ કરી રહ્યો છે. એ ગંગાજળમાં નહીં રહ્યો છે, એ તમારા હોમું જોઈ રહ્યો છે, પણ તમે એને ઓળખતા નથી. ફોટામાં જોજો, રોમાપીરની અસવારી છે ને, એ સાહેબ સફેદ ઘોડા ઉપર છે. લીલો ઘોડો મહારાજનું કામ કરે છે, એના ઉપર અસવાર મહારાજ થયા જ નથી કોઈ દિવસે, પૂજાય છે. પણ લીલા ઘોડાની તો આપણને ઓળખાણ પડવી જુઓ ને. આપણે તો ખબર લીલા લુગડાનો ઘોડો કરીને હેડ્યા હેડતા. પણ.